જય ગૌ માતા મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આપણે જે ગયા વર્ષમાં મે જૂન મહિનામાં હળદરનું વાવેતર કર્યું હતું તે પણ વિડીયો આપણે મૂક્યો છે. અલગ અલગ હળદરના વિડીયો ઘણા બધા મોકલ્યા છે. તે જ હળદર અત્યારે ટૂંકમાં આ વર્ષમાં 2025માં નવી તૈયાર થઈ રહી છે. છીપ પાડી અને સાંયે સૂકવી દીધી છે. ખૂબ સરસ સારી રીતે કલર પણ આવી ગયો છે. તો જે મિત્રોને હળદર પાવડર જોઈએ તે જરૂરથી અમારો કોન્ટેક કરજો. અમારો કોન્ટેક નંબર છે 9724428125, 9724428125. તો શીપ પણ અમે કઈ રીતે પાડવી છે તે પણ હું તમને બતાવવા જઈ રહ્યો છું કે આ રીતની શીપ પાડી અને પત્તી પડી રહી છે અને ખૂબ સરસ સારી રીતે સૂકવી અને તૈયાર કરી રહ્યા છે. આટલી ને આટલી બીજી ઉપર સોલાર ડ્રાયમાં પણ મેં સુકવણી કરેલી છે. સોલાર ડ્રાયમાં ટૂંકમાં બધી સમાણી નથી એટલે પછી નીચે સાઈડે સૂકવી દીધી છે. આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું મિત્રો ભૂલતા નહીં, જેથી કરી બધા જ મિત્રો શુદ્ધ અને નેચરલ પ્રાકૃતિક રીતે ગાય આધારિત ખેતીનો હળદર પાવડર તૈયાર કરેલો લેવા માટે અમારો કોન્ટેક કરી શકે. અને આગળ જતાં ઘણા બધા વિડીયો અમારા મૂકેલા છે અને આગળ જતાં અમે વિડીયો મૂકતા પણ રહીશું. તો શુદ્ધ અને નેચરલ પ્રાકૃતિક રીતે તૈયાર કરેલી ખેત ઉત્પાદનો સીધા ડાયરેક્ટ ખેડૂત પાસેથી ખરીદી કરવાનો આગ્રહ રાખો. અમે પણ પ્રાકૃતિક રીતે દેશી શાકભાજીના બિયારણ પણ કલેક્શન કરી રહ્યા છીએ. તો જે મિત્રોને દેશી શાકભાજીના બિયારણની કીટ જોઈએ તો દેશી શાકભાજીના બિયારણની કીટ પણ મળી જશે. સિઝનવાર અમે કીટ બનાવતા હોઈએ છીએ અને કોઈપણ જગ્યાએ કુરિયર દ્વારા, ઓલ ગુજરાતમાં કુરિયર દ્વારા અમે અમારી વસ્તુ પ્રોડક્ટ અમે કુરિયર દ્વારા મોકલી દેવી છીએ. તો જરૂરથી કોન્ટેક કરજો. અમારો મોબાઈલ નંબર ફરીથી નોંધી લેજો, 9724428125. મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા મિત્રો. ટૂંકમાં મિત્રો કુદરતી વાતાવરણમાં જ તૈયાર કરી રહ્યા છીએ. જોઈ શકો છો, અમે ડાયરેક્ટ અમારા ફાર્મ ઉપર કુદરતી વાતાવરણમાં જ તૈયાર થઈ રહ્યું છે કોઈ પણ અમારું નેચરલ પ્રાકૃતિક વસ્તુ. તો આગળ આપણે હજી જો ફળીમાં હળદર પડી છે, કેરેટ ભર્યા છે, પછી ઉપર ધાબા માથે પણ આપણે કંઈક સુકાઈ આવ્યા છે, એ પણ હું તમને બતાવીશ. આ અમારો પ્રાકૃતિક સરગવો છે. ઓલો છાશનો મસાલો જે અમે બનાવી તે આ છાશના મસાલામાં સરગવાના પાન આ નેચરલ રીતે બનાવેલા નાખવી છે. પછી મીઠો લીમડો છે, સરગવો હેતુ ફુદીનો છે.